મગન દાદા.
જય માતાજી.
મગન દાદા, આ તમારા હાથમાં લીંબુ મસ્ત દેખાય છે. આ લીંબુ સ્વાદમાં તો બહુ સારા હોય, બરાબર છે?
હા હા,
શાક દાળમાં નાખ્યું તો મજા આવે, પણ બીજું આનાથી શું ફાયદો થાય?
આમાં વિટામિન સી આવે.
બરાબર, સી મળે છે આ પીવાથી.
હા, સી એટલે એલર્જી હોય કોઈ પણ પ્રકારની તો એ બધા પીવે રસ, એમાં ફાયદો થાય.
હા હા હા
આપણે જે ઓલા કસરત કરાવે ને એ લોકો, તમારે તમે ચાર વાગે ઉઠીને જતા હોય કસરતમાં તો પહેલા તમને લીંબુનો ગ્લાસ પાહે પાણીનો.
હા હા, લીંબુ રસ.
હા, લીંબુ રસ.
વાહ.
અને એ પીને પછી તમે કસરત કરીને ઘેરે આવો ને તો તમને આમ થકાન મૂળ ન હોય અને એલર્જી પૂરેપૂરી રહે, પૂરી રહે.
હા, વાહ વાહ, એનર્જી પૂરી રહી, એ વાત સો ટકા. જો સરસ મગન દાદાએ વાત કરી કે આ લીંબુ રસ સવારમાં પીવાથી વિટામિન સી મળે છે, એટલે કોઈ પણ પ્રકારની જેને એલર્જી હોય છે એમાં રાહત થઈ જાય છે.
હા
અને સવારમાં પીવાનો, સ્વાદ અનુસાર નમક નાખો તોય ભલે અને ખાંડ નાખીને શરબત બનાવો તોય ભલે, અને ખાલી લીંબુ નીસવીને એક ગ્લાસમાં પાણીમાં પી જાવ તોય હાલે.
હા, તોય ભલે, તોય આવે.
તમને તમને જેમ મજા આવે એમ પીવાનો છે લીંબુનો રસ.
હા હા,
અને લીંબુનો રસ તો ખૂબ ગુણકારી છે. તમે દાદા હા
એ ગમે ત્યારે પીવાય. આપણે ઉનાળો આવે ત્યારે લીંબુના રસ જ બધાને જ પીતા.
પીતા, હા, શરબત બનાવી બનાવીને પીવે છે,
હા, શરબત બનાવી બનાવીને પીવે. એટલે એમ પણ શું છે, ઠંડક.
ઠંડક બહુ આપે.
હા, એટલે જે વિટામિન સી આવે કે નહીં એ શરીરમાં ઘટવા ન દે, એટલે તમને વાંધો ન આવે, એનર્જી આપે.
હા, ઘટવા ન દે, એ વાત સાચી, એનર્જી આપે. પણ માનો કે આપણે ઉનાળો હોય મગન દાદા અને બહાર ગયા હોય અને બહુ પરસેવો વળ્યો એટલે શરીરમાં પાણીની ઘટ થઈ ગઈ હોય, અને આનો તમે રસ પીવો શરબત રૂપે જે તમને અનુકૂળ પડે, એટલે તમને એનર્જી પૂરેપૂરી આપે, શરીરમાં પાણી ઘટવા ન દે.
હા હા હા, ઘટ થઈ જાય. આ ઘટવા ન દે. હા હા હા, ઘટવા ન દે.
અને શાક દાળ હોય તો એની અંદર તમે લીંબુ નીસવીને તમે દાળ કેટલી સ્વાદિષ્ટ બને છે.
એમાં નાખી જ દઈએ ને. હા,
એટલે લીંબુના તો ગુણ તમે કયો મગન દાદા, જેટલા ગુણ ગાવ ગાવ એટલા ઓછા છે.
બહુ. હા,
અને મગન હા હા હા
ઘણાને આપણે જોવો તમે Kishorbhai કે બીપી ઘટતી હોય તો એ લોકો લીંબુનું શરબત પીવાનું ચાલુ કરી દે એટલે એને બીપી તરત કંટ્રોલ મળે તરત.
હા કંટ્રોલ, એ સાચી વાત છે. કેમ કે લીંબુ અને ખાંડ, લીંબુ એનર્જી આપે અને ખાંડ એને જે સુગર ઘટતી હોય, હા સુગર ઘટતી હોય એટલે ખાંડ પૂરી પાડી દે અને આ એનર્જી આપે, એટલે આ શરબત બહુ ફાયદાકારક છે એમ તમે કીધું એમ.
હા, હા, એ પૂરી પડે દે. હા, એલર્જી આવે, બહુ ફાયદો.
અને કોઈ એવી બીમારી નથી કે જેને લીંબુ નડે
હા, લીંબુ નહીં હોય એમાં આવતું જ ન હોય, લીંબુ પીવાનું.
નહીં, લીંબુ નડે જ નહીં.
હા
માનો તમને ગમે આપણે હાજા માંદા થયા હોય તો આપણે લીંબુ શરબત આરામથી પી એકવી, અને આપણે ખાણીપીણીમાં લીંબુ નીસવીને બધું ખાઈ પી એકવી.
હા, લીંબુ શરબત પીવાનું જ હોય. ડોક્ટર ઓપરેશન કરે ને ટાંકા લીધા હોય તોય લીંબુ શરબત નથી પતા.
હા, ભાઈ જ છે ને.
તો પછી હા, બધા કામમાં જ આવે
એટલે લીંબુ શરબત તો તમે કહો એમ કે ભાઈ લીંબુ બધા કામમાં આવે, બધી બીમારીમાં ફાયદો આપે. અને હવે પ્રથમ તો તમને કીધું કે ભાઈ વિટામિન સી ભરપૂર માત્રામાં આપે છે, એટલે હારામાં હારો સુરત આ લીંબુનો છે.
લીંબુ, બધા કામમાં આવે.
હવે આ અને આ લીંબુની કોઈ કિંમત નથી, નજીવા ભાવે સસ્તામાં સસ્તા.
નહીં,
અને બારે માસ ગામડામાં રહેતો હોય, શહેરમાં રહેતો હોય, અને બારે માસ હાવ સરળતાથી આપણને ગમે એના નજર નાખો
બારે માસ મળે લીંબુ.
હોય.
તમને લીંબુ હોય, બીજું કાંઈ જલ્દી ન મળે તો મળે, પણ આ મળી રહે.
હા, મળી જાય.
આ ભગવાને શું લેવા આ બધું ઉત્પાદન કર્યું છે કે બારે માસ ફાયદો આપે છે ને, શરીરને જરૂર છે આની, એટલે ભગવાને કીધું કે ભાઈ આ બારે માસ હું ઉગાડી, એટલે તમે આનો લાભ લેતા રહ્યો.
હા હા, લ્યો.
વાહ ભાઈ વાહ, સરસ માહિતી આપી મગન દાદાએ કે વિટામિન સી આનાથી મળે છે, તો ભરપૂર લીંબુનો આનંદ લેજો, પીજો શરબત, જેમ મજા આવે એમ તમને. અને મિત્રો ખાસ એક વિનંતી, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.